આજના વિડીયોમાં આપણે એવી પાવરફુલ અને શક્તિશાળી હેલ્થ ટિપ્સ વિશે જોઈશું કે જેને દરેક પુરુષ, મહિલા કે તમામ લોકોને અવશ્ય અપનાવવી જોઈએ. તો આ પાવરફુલ હેલ્થ ટિપ્સ આપણા સ્વાસ્થ્ય માટે અને શરીર માટે ખૂબ જ ફાયદાકારક બને છે. હાલના સમયમાં લોકોનું સ્વાસ્થ્ય એ દિવસે ને દિવસે નબળું પડતું જાય છે, જેને કારણે ઘણા લોકો ગંભીર બીમારીઓનો ભોગ બનતા હોય છે. તો આ વિડીયોમાં આપણે એવી ટિપ્સ અને વાતો વિશે માહિતી આપીશું કે જે આપણા સારા જીવન માટે ખૂબ આવશ્યક રૂપી છે. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો એક ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો એટલે તમે વિડીયોની સમજ સરળતાથી જાણી શકો. તો ચાલો આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. તો આજના ફાસ્ટ ઝડપી જમાનામાં આપણે આપણી હેલ્થ અને શરીર પર કેટલું ધ્યાન આપીએ છીએ? લગભગ આપતા જ નથી. પહેલું સુખ તે જાતે નરિયા, એ કહેવત તમે સાંભળી જ હશે. જો હેલ્થી હશો, સ્વસ્થ હશો તો બધા સુખ માણી શકશો. માટે જો તમારે હેલ્થી રહેવું હોય તો બસ થોડુંક ધ્યાન આપો. માત્ર દિવસમાં 30થી 40 મિનિટ કસરત પર તમારા શરીર પર ધ્યાન આપો અને યોગ્ય અને જરૂરી ખોરાક ખાઓ, તમને ફિટ અને હેલ્ધી રહેશો. અહીં તમારે માટે વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલી કેટલીક સ્વસ્થ રહેવાની ટિપ્સ આપવામાં આવી છે. શક્ય હોય તો એટલી અનુસરો, નક્કી ફાયદો થશે. તો પહેલું, સવારે ઉઠીને સૌપ્રથમ પાણી પીવો. સવારના પોરમાં જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે ઉઠીને તરત જ પાણી પીવું જોઈએ, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. હવે બીજું, પાણી પીવાની સાચી રીત. પૂરતા પ્રમાણમાં પાણી પીવાના ઘણા ફાયદા છે. જમતાની 30 મિનિટ પહેલાં પાણી પીવાથી વજન ઘટવાની પ્રક્રિયા 44% ઝડપી બને છે. કારણ કે એટલું જ છે, પાણી પીવાથી ભૂખ ઓછી લાગે છે, ઓછું ખવાય છે અને આપણે ફિટ રહીએ છીએ. પણ એટલું ચોક્કસ ધ્યાન રાખો કે જમ્યા પહેલાં અને જમ્યા પછી 45 મિનિટ પછી જ પાણી પીવું જોઈએ. એટલે પોણી કલાક થાય પછી જ પાણી પીવું, જમતી વખતે નહીં પીવું.
ત્રીજું, ઠંડા પીણા અને સોડાને કહો ગુડ બાય. કોઈપણ પીણા પીવાથી આપણા શરીરમાં ઓછા સમયમાં ખૂબ વધારે કેલરી જાય છે, જેથી ચરબીમાં વધારો થાય છે. સોડા અને ઠંડા પીણાઓનું સેવન જેમ બને એમ ઓછું કરવું જોઈએ. બહુ વધારે પીણા પીવાથી ડાયાબિટીસ, હૃદયને લગતી બીમારીઓનું જોખમ વધી જાય છે. ચોથું, જંક ફૂડથી રહો દૂર. જંક ફૂડ એટલે કચરો. તે માત્ર ભૂખ દૂર કરે છે, તેમાંથી શરીરને પોષણ પણ મળતું નથી. કેમ કે જંક ફૂડ પોષક તત્વો યુક્ત હોતું નથી, તે માત્ર આપણું પેટ જ ભરે છે, પેટ બગાડે છે અને મેદસ્વીતા વધારે છે. માટે શક્ય હોય તો જંક ફૂડથી દૂર રહો. પાંચમું, કોફી પીવો. કોફીમાંથી પૂરતા પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ મળી રહે છે. કેટલાક અભ્યાસોમાં તારણ બહાર આવ્યું કે કોફીથી ડાયાબિટીસ, અલ્ઝાઇમર જેવી બીમારીઓ થવાનું જોખમ ઘટી જાય છે. છઠ્ઠું, ઊંઘતા પહેલાં ઇલેક્ટ્રોનિક સામગ્રીને પોતાનાથી દૂર કરી દો. મોબાઈલના ટાવરના કવરેજના કિરણો એ સતત મોબાઈલની આસપાસ ફર્યા કરે છે, જે આપણા શરીર માટે ખૂબ જ હાનિ છે. એટલે મોબાઈલને તો હંમેશા સૂવાની જગ્યાએથી દૂર જ રાખો અને રાત્રે ઊંઘતાના એક કલાક પહેલાં કોઈ ઇલેક્ટ્રોનિક ડિવાઇસના સંપર્કમાં ન આવો તથા ઊંઘતી વખતે રૂમમાં ઘોર અંધારું રાખો તો ઊંઘ સારી આવે છે. સાતમું, સૂકો મેવો ખાઈ શકો તો ખૂબ ખાઓ. સૂકો મેવો એટલે કાજુ, બદામ, અંજીર વગેરે. તે ખૂબ જ પૌષ્ટિક અને હેલ્ધી છે. સૂકા મેવામાં મેગ્નેશિયમ, વિટામિન ઈ, ફાઇબર્સ તથા બીજા કેટલાક પોષક તત્વો રહેલા હોય છે. એક અભ્યાસમાં જાણવા મળેલ છે કે સૂકા મેવા ખાવો એ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આઠમું, પૂરતી ઊંઘ કરો. સંપૂર્ણ દિવસને તાજગીભર્યો બનાવવા રાત્રે પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. અપૂરતી ઊંઘથી યાદશક્તિ ઓછી થાય છે, હોર્મોન્સનું સંતુલન બગડે છે અને આપણા શરીરની ઉર્જા પણ ઘટી જાય છે. નવમું, પૂરતા પ્રમાણમાં ફાઇબર્સ લો. ફાઇબર્સ એટલે કે રેસાયુક્ત ખોરાક આંતરડા માટે ખૂબ જ જરૂરી છે. ફાઇબર્સ આપણા સ્નાયુઓ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. સફરજન, કેળા, સ્ટ્રોબેરી જેવા ફળોમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે. દસમું, પૂરતા પ્રમાણમાં વિટામિન ડી લેવું. સૂર્યપ્રકાશમાંથી આપણને વિટામિન ડી ભરપૂર માત્રામાં મળે છે. વિટામિન ડીની ગોળીઓ પણ લઈ શકો છો, પણ તેના કરતાં સવારમાં હુંફાળા આછા તડકામાં ફરો તો સારું. વિટામિન ડીથી હાડકાં મજબૂત રહે છે, ઉર્જામાં વધારો થાય છે, ડિપ્રેશન ઓછું થાય છે તથા કેન્સરની સંભાવના ઘટે છે. 11મું, ફળો અને શાકભાજી ખાઓ. શાકભાજી તથા ફળોમાં ભરપૂર માત્રામાં ફાઇબર્સ, વિટામિન્સ, મિનરલ્સ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું છે કે જે લોકો શાકભાજી તથા ફળો વધારે ખાય છે એ લોકોનું આયુષ્ય વધી શકે છે તથા હૃદયરોગ અને ડાયાબિટીસ થવાની સંભાવના પણ ઘટી જાય છે. એટલે આ શાકભાજી કે ફળો વધારે દવાયુક્ત ન હોય તેની ખાસ કાળજી લેવી. 12મું, જરૂરતા પ્રમાણમાં પ્રોટીનયુક્ત ખોરાક ખાવો. પૂરતા પ્રમાણમાં પ્રોટીન લેવું એ આરોગ્ય માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. પ્રોટીનની કમીથી અનેક બીમારીઓ થાય છે. નબળા આવવું એ તેમાં મુખ્ય છે. જો તમારે મજબૂત અને યુવાન રહેવું હોય તો પ્રોટીનયુક્ત ખોરાક જરૂરી છે. 13મું, કાર્ડિયો કસરત કરો. દોડવું, બોક્સિંગ, દંડ બેઠક તથા દોરડા કૂદવા, આ બધી કસરતોનો કાર્ડિયોમાં સમાવેશ થાય છે. શારીરિક તથા માનસિક હેલ્થને સારી રાખવા કાર્ડિયો ઉત્તમ છે. શરીર માટે રોજ 30 મિનિટ તો આપો જ. 14મું, વ્યસનથી ના કરો. વ્યસનથી એટલે દૂર રહો. જો તમે ધૂમ્રપાન કરો છો અથવા ડ્રગ્સ લઈ રહ્યા છો તો પહેલાં આ બે વસ્તુને બંધ જ કરવી પડશે. જો આ બે વસ્તુ બંધ નહીં થાય તો કસરત કરવાનો અથવા સારો ખોરાક ખાવાનો કોઈ અર્થ જ નથી. દારૂના સેવનને સંપૂર્ણપણે બંધ કરો. યાદ રાખો, કોઈપણ વ્યસન શરીર માટે હાનિકારક જ છે. વ્યસનથી દૂર રહો. 15મું, તેલ તળેલા ખોરાકથી રહો દૂર. બને તો કોઈપણ પ્રકારના તેલથી દૂર રહો. તેલ બને એટલું ઓછું શરીરમાં નાખશો તો વધુ હેલ્ધી રહેશો. તેલથી દૂર રહો. ખાવું જ હોય તો ખૂબ ઓછું ખાઓ. યાદ રાખો, તેલનો કોઈ સ્વાદ હોતો નથી. વિશ્વાસ ન હોય તો ચમચી વડે ચાખી જુઓ. તે પોષણયુક્ત નથી, પણ આપણું કોલેસ્ટ્રોલ જરૂર વધારે છે. 16મું, ખાંડથીનો ઉપયોગ સાવ ઘટાડી દો. એટલે ખાંડથી બને ત્યાં સુધી દૂર રહો. ખાંડનું સેવન જેટલું ઓછું કરો એટલું આપણા શરીર માટે ફાયદાકારક છે. જેમ બને એમ કુદરતી મીઠાશવાળા ફળોનો વધારે ઉપયોગ કરો. વધારે ખાંડના સેવનથી ડાયાબિટીસ, હૃદયરોગ તથા કેટલાક પ્રકારના કેન્સર થવાનું જોખમ વધી જાય છે. 17મું, ગરમ મસાલાઓ. આદુ અને હળદર બળતરા વિરોધી તથા એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે. ગરમ મસાલો ખૂબ જ ગુણકારી હોવાથી તેમનો ઉપયોગ કરવો જોઈએ, પણ બધું પ્રમાણમાં નહીં.
એટલે કે વધુ પ્રમાણમાં નહીં ખાવું. 18મું, તમારા સંબંધોની ખાસ સંભાળ રાખો. સામાજિક સંબંધો ફક્ત માનસિક શાંતિ માટે જ નહીં પરંતુ શારીરિક શાંતિ માટે પણ સારા હોવા મહત્વપૂર્ણ છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું કે જે લોકો પાસે ગાઢ મિત્રો તથા પરિવાર સાથે સારા સંબંધ હોય છે તેઓ નોર્મલ લોકો કરતાં વધારે અને સારું જીવન જીવી રહ્યા છે. 19મું, કસરત અને એક્સરસાઇઝ જરૂર કરો. જીમમાં જઈને કસરત કરો, વજનિયા ઉંચકો, સ્નાયુઓ મજબૂત કરો, શરીરના રચના સારી બનાવો. આનાથી તમારી મેટાબોલિક હેલ્થ સુધરે છે, શરીર ફિટ લાગશે અને તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તો આ વિડીયોનો અંત કરતાં હવે જે કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈક કહેવા માંગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ મનમાં સ્મરણ કરે અને સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વીડિયો સાથે પાછા મળીએ. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.